સ્વામીશ્રી શહેરા ગામમાં વિચરણમાં પધારેલા, ત્યાં હિંમતસિંહ સોલંકીના ઘરે કાપડવાળી આરામ ખુરશીમાં બેસવા ગયા. હાથ સાઈડમાં હોવાથી જમણા હાથની મધ્યમાં આંગળી સીધી બે લાકડા જ્યાં ભેગા થાય ત્યાં સ્ક્રૂવાળી જગ્યામાં આવી ગઈ અને આંગળીનું માંસ લબડી પડ્યું. સખત લોહી નીકળ્યું, દુખે બહુ, સણકા મારે. પછી સાથેના સંતે આંગળી પકડી રાખીને તાત્કાલિક ડૉક્ટરને બોલાવ્યા. તેમને પટ્ટી બાંધી. હવે ડ્રેસિંગ એક જ રાખવાનું હોય જેથી જોઈન્ટ બરાબર થાય, પણ ડૉક્ટર નવા નવા, તેથી રોજ ડ્રેસિંગ બદલે, તેથી દુખાવો મટે નહીં. ત્યાંથી બારૈયા ગામ પધાર્યા, ત્યાં દુખાવો એટલો વધ્યો કે આખી રાત ઊંઘ જ ન આવી. છતાં સ્વામીશ્રીએ વિચરણ અટકાવ્યું નહીં. બીજો એક પ્રસંગ છે તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસનો. MahantSwami Maharaj મુંબઈમાં બિરાજમાન હતા. સ્વામીશ્રી વ્હીલચેરમાં બિરાજીને બહાર પધાર્યા. સેવક વ્હીલચેર લિફ્ટ તરફ લઈ જતા હતા, પણ ત્યારે સ્વામીશ્રી કાંઈક જણાવવા લાગ્યા. સેવકે ઈશારાની દિશા પારખી વ્હીલચેર પાછી દ્વાર તરફ કરી. સ્વામીશ્રી ત્યાં સોપાન પંક્તિઓ પર ગોઠવેલા સંતો હરિભક્તોના પગરખા તરફ નિર્દેશ કર્યો કે ખૂબ સરસ ગોઠવીને મૂક્યા છે ને જમણો હાથ લંબાવી તેને પગે લાગવાની મુદ્રા કરી અને પુનઃ હાથ વડે બધા પગથિયા પરની હરોળો દર્શાવતા રાજીપો દર્શાવ્યો. પછીથી સેવકે પૂછ્યું કે સ્વામી, આપ સવારે ચપ્પલને કેમ પગે લાગ્યા હતા? સ્વામીશ્રીએ મહિમા ભર્યા સ્વરે કહ્યું, એક તો હરિભક્તો તેમના જોડા અને બીજું લાઇનમાં ગોઠવેલા, એટલે હરિભક્તોના જોડાને પણ આપણે મહિમાપૂર્વક પગે લાગવું. બીજો એક પ્રસંગ છે તારીખ વીસ નવ બે હજાર ઓગણીસનો. MahantSwami Maharaj નૈરોબીમાં બિરાજમાન હતા. અલ્પાહાર આરંભ્યો. તે દરમિયાન ચાલતા વિચારોમાંથી ઉમળકો આવ્યો ને કહેવા લાગ્યા, યોગી બાપા બહુ બોલતા, કોઈ કહેશે આ સંતો બહુ સારા રે. સંતોએ આખી કડી ગાઈ, કોઈ કહેશે આ સંત બહુ સારા રે, ખરા કલ્યાણના કરનારા રે, એટલો જ ગુણ કોઈ ગ્રહેશે રે, તે તો બ્રહ્મ મહોલે વાસ લેશે રે. સ્વામીશ્રી સંમતિ પુરાવતા કહે, આટલું જ છે, બહુ સારા એટલું જ કોઈ કહે તો કલ્યાણ, બાકી સાધના કરી કરીને મરી જાય તોય પત્તો ન પડે. બીજો એક પ્રસંગ છે તારીખ છવ્વીસ એક બે હજાર એકવીસનો. MahantSwami Maharaj નૈનપુરમાં બિરાજમાન હતા. સવારે આશીર્વાદ આપતા સ્વામીશ્રી કહે, આજે પ્રજાસત્તાક દિન છે. આપણે તે આધ્યાત્મિક રીતે લેવાનું છે. આપણા ઇન્દ્રિયો, અંતઃકરણને મન એ બધાને વશ કરવાના છે. એ માર્ગે સતત ચાલવાનું છે. કેમ કે ખરી સ્વતંત્રતા આ જ છે કે જીવમાં બધા દોષો, અવગુણો અને અવળાઈઓ છે તે કાઢવાના છે. એ કાઢે તો સુખી થવાય હંમેશ માટે. પરમેનન્ટ ઇન્દ્રિયો, અંતઃકરણ અને મનને વશ રાખવાના છે. એ પ્રયત્ન આપણે કરી રહ્યા છીએ. પૂર્વેના દ્રષ્ટાંતો આપણે સાંભળીએ છીએ, એક એક દોષ કાઢતા મન્વંતરો થયા, પણ અહીં પ્રમુખ સ્વામી મહારાજના યોગમાં આવ્યા, તેઓનો મહિમા સમજ્યા અને પલટો માર્યો. અંતરદ્રષ્ટિ કરે અને ધ્યાનપૂર્વક પોતાના દોષોનું મનન કરે અને તેના ઉપર ચાડ રાખે તો એક દિવસમાં તે ટળી જાય એવી વાત છે.
તો આપણને ઘણો મોટો લાભ થયો છે, ઘણો મોટો લાભ થયો છે.